ચંદા ખરા બપોરનો છે એડે કંદારી લઈ.
લે આ તારા વાળા જવું લે.
લે ઓટું લઈને ચમ હેડ્યો લે?
લે આ ભૂંડડી હોવાની એટલે બીક લાગે.
હા, એવું હોય. ચારા વાળા જાય લે. અમે બધા નેના હતા ને એટલે એ વધારે બીયા તો હેડ આજ બીવરાવાય ને.
ઓવે હેડો હેડો.
હેડો.
લે આ ચંદા તો હેડ્યો.
લે આ પાણી વાળો તો
આ ધોકું ચમ લઈને હેડ્યો તો તાણે?
લે ભૂંડડી વિવાની બીક લાગે.
ભૂંડડી થી પીવાય?
આ તો હેડકા માથે હેડકા.
ના, માં ખાવા જવાનું, ખાવાનું બાકી એટલા. હારું જા તો તાણે.
લે આ ચારા વાળા જવું પણ બીક લાગે, ભૂંડડી વિવાની બીક લાગે મારું.
એટલે આ કેટલા દાડોથી વાગતા હતા અને આટલું વધાર્યું. હવે શાંતિ કા બે શાંતિ કા બે એ થોડી પેલા. ઓલે સાચી વાત. એટલે કેટલા મજૂર થયા એના પૈસા ઘણા થઈ જાય, ચારે જલ્દી વઢોણી સારું કહેવાય. હા બસ.
લે આ જલ્દી પાણી વાળી હોય ને જલ્દી જા દેજે. ચલો ભાઈ ધોકો મેલવા દે. હા હોય તો વાળી લે આવું બોલી લે આવું. લે તો વાઘ, એ વાઘ લે. એ બાપા,
અલે આ તારી હું ઝૂલે ચંદુ, એ ચંદુ, લે લે લે, હું ઝૂલે ચંદુ.
લે વાઘ આવ્યો, લે વાઘ આવ્યો, લે વાઘ આવ્યો, લે હાથીકલો આવ્યો.
લે વાઘ વાઘ કોઈ ના હોય. લે હું આવા, લે આ ડરા, લે હું હેડ લે. એ કોણજી ધોકું કાઢ લે, ધોકું લે.
લે છોકરા તમે ના પાડતા તો માં કંદાળી હોય પડી.
તો કંદારી લઈ લેજે, માથા મારું કંદારી લઈ લે.
પાહો રાખજો વાઘ પાહો.
હું વાઘ વાઘ મારી નાખો.
એ એ કંદાળી હોય મેલજે, નકર વાઘ આમ તો લઈને આવું આવા ચારા વાળા પડશે પાછા.
હા હેડજે, હું હું પેલો હેડું. લે તારી લે વાઘ લે.
લે બાબા,
એ વાઘ લે,
એ એ એ ઉભો લે, એ હાથ પેલા ઉભા રહો.
એ વાઘ ખતરનાક લે. લે લે નહીં ઉડે મારા, લે મારા.
એ ઉભા રહો લે, ઉભા રહો. એ ઉભા રહો લે, ઉભા રહો લે.
લે એ વાઘ લે, હેડ લે, વાઘ કર્યો લે.
ઓય એ ઉભા રહો, એ ઉભા રહો. એ એ
હોમે પેલા આવી હેડજી
હા એ ઉભા લે. એ હેડો લે, ધરવો આવે, હેડો જલ્દી હેડો ધરવા કર.
કાકા તો પોણી વાળતો જાય ને પાછો આવ્યો.
લે પાણી તો વાળતો પણ લે પણ હું તો કીધું ભૂંડડી જ વીવાની હશે, આ વાઘ હતો લેતા એ તો.
હેડજે ચિયો વાગે, હેડજે હાલ હેડો.
લે આટલું કહું લે, મરી જાવ એના કરતા પાછા લે.
આ રજા
વાઘ
લે મરી
લે રજા
હેડો હેડો
જાવ લે.
લે રજા.
લે હા લે લે.
ના હેડો.
હેજો હોય તો મનાય નહીં મારું હેડો.
હેડો લે હેડો.
હેડો, આજ તો ચિયો વાગે તો હેડો.
હા, એક વાત કહો, મને પેલા આ પેલા પોપટીયો ને લખો બે કહેતા હતા, અંબાડીને જાજે, અંદર વાઘ હોય, ભૂંડડી હોય.
લે માર.
ધોકું લાવજો, આ તો ધોકું લાવ હેડો.
લે છોકરું મોકું.
હેડો, આજ તો ચિયો વાઘ તો વાઘના બાઘના પટાઈ જ નાખશે આજ તો.
આ છોકરું વળી લેવું લે લો.
હેડો, લાવજો, આજ તો ધોકું લાવો.
ધોકું હારું.
હેડો તો વાઘ હેડો વતાડજો, હેડજો. વાઘ તો હેડો વતાડો. હેડો, આજ તો વાઘના બાઘના પટાઈ જ નાખશે. હેડો હેડો, એ વાઘ હું અડા આપણે.
ના ના પટાય કોલે તમે.
હેડો આજ તો. એટલે આ જો જો હબળો, હવે હવે અવાજ બંધ થઈ જજો હબળો હબળો.
અલે સાચી વાત હો કનું.
હેડો હેડો.
હા કના, આ ઘરમાં પેલા ડોહા તો ગમ નાખો.
લે ગોમને બધા બીવરા તમે તો.
હા,
આ તો વાઘ ના બાઘ હું માગી. હેડજો, આમ આવજો, જોઈએ.
મને
હેડો
ના ભાઈ, માર ને આવું, માર ને
બીક લાગે, હું તો
હેડો,
આવું.
ના આવું.
લે બીવો આવું કોઈ ના, હું જોતા આવું.
ના ના, હું નહીં આવું.
હેડો.
અમે એક ના કરતા વાપસ ખાવાની આવ્યો અમે.
અલે આ તો જુઓ, લખન પોપટે બેઠા ઈ લે.
લે
લે
અલે
લખા લખા.
હેડો હેડો, અંદર હેડો હેડો, બાયણા હેડો, બાયણા હેડો હેડો, બાયણા હેડો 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 હેડો
અલે લખા, આ તો આપણે બે પકડાઈ ગયા.
એ આ તો પેલા પોપટિયા લખો બે લે.
હેડો અમાય અમાય, આજ તો અમાય
હા હા.
હા હા.
કના, એ કના, વાત તો ભર. એ કના, ઓન તો તારી ને પોલીસ સ્ટેશન.
આવો.
ના કેવું આખો દાડી. આજ તો આપણે બે નક્કી માર ખાવાનો.
હેડો, આ તો પોલીસ.
ઓલે આજ તો આપણે બે માર ખાઈ ખાઈ મરી જવાના છો.
હા, પોલીસ સ્ટેશનમાં.
આવા કામ ના કરતા હોય તો થોડા માર ખાવાનો વારો આવો કદી.
હવે આવા કામ ના કર્યો હોત તો.
તમારે મને લેવાના ખબરથી આવું થાશે.
ઊભા. અમને તો ખબર હતી કે આવું થાય ભાઈ.
હેડો.
ના તા- ના એ એ આવો, તમે તો બેઠા ના પેલા કે હા, એક જ તમે તો મન બીવરાન પ્લાન બનાવતા હતા.
આગુ યાદ ના.
હા
ઓલે હું કીધું તું નાનપણમાં બીવાતો તો એટલે અમે કીધું બીવાઈ
ઓહો લે.
હા હા, હવે વાયકલ લાઈટ હવે મારીએ.
જાય.
હેડો, થોડા મારીએ એટલે ઓન ખબર પડે કે ના
હા
ના ના, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, હું મારી.
બીવરાવાય. હા હા, હેડ, આ તો આના મોહન પોલીસ સ્ટેશનમાં.
લે તું મારજે બે ચાર, બે ચાર પાડજે.
હા, અરે લાગે લે જેમ.
હા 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 હા
લે.
હા હા હા
હા.
હા, હવે આવો કામ કરશો, આવો કામ કરશો,
હા.
ના
આ જો મેં તો
હવે આવો કામ કરશો,
ના, કદી ના કરું. બે
હા
હવે
બે હાથ જોડું, બે હાથ
હા હા
હા હવે આવો કામ
જોડું,
હા
કરશો, હવે આવો કામ કરશો.
બે હાથ જોડું.
લે તો જોઈ તો જોઈ તો જોઈ.
હા, પકડ.
હવે હાથમાં આ ચીક બસ બસ. મારો હવે.
હા હા, હવે હવે આવો કામ કરશો, હવે આવો કામ કરશો.
હા હા હા.
અલે અલે તારી
હેડો, આ તો ઓન મારવાના જ છે. આ તો પોલીસ સ્ટેશનમાં જ કેસ કરવાનો.
ઓય બારો, હું થયું?
એ ભાઈ, મારતા ના, મારતા ના, મારતા ના.
હા, મન બીરો. તમે મારતા. હા, ભાતો
એ એ
ના ના, ઉભા રહો,
ભાતો
એ વન ભોય પાડો લે,
હેડો.
ભાતો. અણ ભોય પાડો. હા, મન મને ભોય પાડવા હું અભલી જો ભાતો એ પકડ લે.
વન ભોય પાડો.
હા
પકડો પકડો, ઓન પકડો, હેડો.
હા, મન બીવરાવો.
પકડો પકડો પકડો, હેડો.
હા, બાપનો ચાંદનો બીવાઈ ગયો.
તે તે મને થાપ મારી તે તેરે નામ કા કુત્તા પાલુ.
એટલે ભોય. હા, બાપનો ચાંદનો બીવાઈ ગયો, ચાંદનો બીવાઈ.
એ
ના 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 મારે હવે હવે હેરા નહીં મારે. હવે તમે ના મારતા. આ વાતની તમને ખમ્મા મજા કહું હો.
હા, નહીં મારો.